નમસ્કાર, આજે અમે મોટી ભાખરની અંદર આવ્યા છીએ, જે આપણા ડિસ્ટ્રીબ્યુટર છે માય લાઈફસ્ટાઈલના સરવણજી ઠાકોર. તો એમના ખેતરમાં અમે આવ્યા છીએ અને એમને એવું કહેવું થાય છે કે બટાકાની અંદર જોરદાર રિઝલ્ટ મળ્યું છે અને ઘણા બધા એમના ટીમ પાર્ટનર બી અહીંયા આવ્યા છે. તો આપણે સરવણજીના મોઢે સાંભળીશું કે બટાકાની અંદર કેવું રિઝલ્ટ મળ્યું છે અને શું છે, કઈ રીતનું છે. તો આપણે સૌથી પહેલાં સરવણજીને સાંભળીશું. સરવણજી, તમે કેટલા વર્ષથી બટાકા વાવો છો?
હું બટાકા અમે તો વાવત છે અમે 20 વર્ષથી.
20 વર્ષથી વાવો છો?
20 વર્ષથી વાવો છે.
20 વર્ષથી વાવો છો, બરાબર. પહેલાં તમે જે 20 વર્ષથી વાવતા હતા એ સમય અહીંયા આ તમારે જમીન કેટલી છે?
2 વીઘા.
2 વીઘા જમીન છે, બરાબર. તો 2 વીઘા જમીન છે એમાં તમારે શું શું તમે ખાતર નાખતા હતા, ફર્ટિલાઇઝર?
ફર્ટિલાઇઝર અમે નાખતા 5 ડીએપી નાખતા, 2 પોટાશ, 2 સલ્ફેટ, 3 યુરિયા,
5 ડીએપીની બોરી નાખતા, પોટાશ નાખતા, સલ્ફેટ નાખતા, યુરિયાની 3 બોરી નાખતા,
અને છંટાવ કરતા એ બીજી બધી એમ કરીને છંટાવ કરતા.
બીજું મૂળ જે બી આવતું આ એ બટાકા માટે વિકાસ માટે આ તે દવાઓ એ તમે બધું વાપરતા હતા, બરાબર.
વિકાસ માટે
હવે કેટલા સમયથી તમે આપણું ઇન્ડિયા ગ્રોનું જે પ્રોડક્ટ છે એ કેટલા સમયથી વાપરો છો?
તો એમાં હું આરો 4 વર્ષ થઈ ગયો.
4 વર્ષથી વાપરો છો.
4 વર્ષ.
અચ્છા, 4 વર્ષથી વાપરો તો પહેલા વર્ષે તમે જે વાપર્યું હતું એ સમયે તમે યુરિયા ડીએપી જે નાખતા હતા એટલું ને એટલું નાખ્યું હતું કે એમાં ઘટાડો કર્યો હતો?
એમાં 75% ઉપર આવ્યો.
અચ્છા, 75%, એટલે એનો મતલબ કે તમે 75% વાપર્યું હતું અને 25% નહોતું વાપર્યું, બરાબર.
હા, 75% નહોતું વાવ્યું.
એના પછી બીજા વર્ષે
પછી બીજા વર્ષે હું આવ્યો 50%.
50%માં આવી ગયા, એટલે કે 50% ફર્ટિલાઇઝર વાપર્યું અને 50% ના વાપર્યું, બરાબર.
50% ના વાવ્યું.
અને એના પછીના વર્ષે
ત્રીજા વર્ષે મેં 40% ઉપર આવ્યો, 40-35%.
40% ઉપર આવ્યા અને આ વર્ષે
આ વર્ષે લગભગ 10% 15% જેવું હશે.
10-15%. એટલે કે તમે જે આ 2 વીઘા જમીન છે તમારી એમાં શું નાખ્યું છે ફર્ટિલાઇઝર?
ફર્ટિલાઇઝર ખાલી 1.5 ડીએપી.
દોઢ ડીએપી, બીજું કંઈ નહીં નાખ્યું?
હા, બીજું કશું નહીં, કશું.
કશું નહીં નાખ્યું. એટલે કે 2 વીઘાની અંદર ખાલી દોઢ ડીએપીની બોરી નાખી છે.
હા,
અને બીજું આપણું ઇન્ડિયા ગ્રોની કઈ કઈ પ્રોડક્ટ વાપરી છે તમે અમુક પાયાથી મોડીને?
પાયામાં 2 ભૂવસ્ત્ર આલ્યા હતા, 2 4 કિલો, અને 2 ક્રોમેજિક અને 2 ઓલી, એક પ્રાઉડ અને એમ સ્પ્રે 2.
ભૂઅસ્ત્ર આપ્યા છે 2, એટલે કે 4 કિલો, બરાબર. 2 ગ્રો મેજિક આપ્યા છે, 2 ઓલિફ આપ્યા છે, 1 પ્રાઉડ આપ્યું છે, એમઆઈ સ્પ્રે 2 આપ્યા છે, બરાબર.
હા,
હવે તમે આ વાપર્યું અને છેલ્લા 4 વર્ષથી વાપરો તો 4 વર્ષની અંદર જે આ વર્ષે વાપર્યું એમાં તમને શું ફરક દેખાય છે બટાકાની અંદર?
એમાં બટાકા આમ કે સાઈડે સારી છે અને બટાકો ખૂબ નીકળે.
હા, સાઈઝ સારી છે, બટાકું સારું નીકળ્યું છે.
હા,
પ્લસ સરવણભાઈનું કહેવું એવું થાય છે કે બટાકાની અંદર લાઇટ સારી છે, કારણ કે આ એક્ઝેક્ટ ટ્રેક્ટર હે ને બટાકા કાઢે જ છે અત્યારે તાત્કાલિક, અને તમે જોઈ શકો કે બટાકા હજી જમીન ઉપર જ પડે છે અને જેની લાઇટ સારી છે. પ્લસ બીજું તમે જોઈ શકો સાઈઝ બી સારી છે. સરવણભાઈના હાથમાં છે બટાકા, પ્રવીણભાઈના એસ્કેપ બી નથી ને?
એસ્કેપ નથી.
હમ.
બરાબર.
યસ.
ઘણા બધા લીડરો, એમના ટીમ પાર્ટનર બધા આવ્યા છે અને એમનું કહેવું બી એવું થાય, કારણ કે એમાં મોહનભાઈ માળી છે, એ પોતે માળી છે, એમણે પોતે વાવે છે બટાકા અને એમનું બી કહેવું થાય છે કે આટલું ડીએપી વાપર્યું તો શોર્ટમાં બટાકા બહુ સારો છે, સારો બેઠો છે. તો બરાબર. તો અર્ચનભાઈ બી માળી જ છે.
અમારા પાર્ટનર એક હર્ષનભાઈ મારે.
હા, તો એમનું બી કહેવું એવું થાય છે કે મોહનભાઈ, તમારું કહેવું શું થાય છે, બટાકા સારો છે?
બટાકા એકદમ સારા છે, કોઈ ટપકી નથી, કોઈ ફોડાવાળું નથી, નકર વધારે ટપકીવાળા નીકળે જ છે બધાને.
અચ્છા, ફોડાવાળું બી નથી, નીકળે જ છે ને?
બરોબર.
અચ્છા, અને આ કયું બિયારણ છે?
ખાતી
ખેતી છે, ખેતી.
ખ્યાતિ છે, બરાબર. અને ખ્યાતિમાં થોડી ઝેણ નીકળવાની સમસ્યા રહે છે.
હા,
ના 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 ના, આ ઝેણ નથી,
આ ઝેણ જ નથી,
જેલ નહીં.
બરોબર.
હા.
આ ઝેણ ના કહેવાય, કેમ કે ઓર્ગોનિક બટાકું કહેવાય,
ના કહેવાય, ઓર્ગેનિક બટાકું છે. ઓકે ઓકે, તો Thank you, બધાએ ટાઈમ આપ્યો એ બદલ આભાર.
ઓર્ગેનિક.
ઓલ the best. જય લાઈફસ્ટાઈલ, જય જય લાઈફસ્ટાઈલ.